જય માતાજી મારી નવાઈ ના દીવ ગુજરાત ભાઈઓ તથા બહેનો હું તમારો વિનતી ઠાપરા અને આજે કોઈ ધણીયુ માં જ્યારે કોઈ કોઈનો ધણી નથી થાતો ત્યારે મારા સોવેટ નો બાપ રખા બાપજી મારો આધાર બની ગયા અને મારી આઈડી ઇન્સ્ટા ની પાછી આવી ગઈ અને એમની માટે અને તારે ગવું હોય ત્યારે